શહેરના વેમાલી વિસ્તારમાં આવેલ પાર્ટી પ્લોટ સામે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. વડોદરા શહેરના વેમાલી વિસ્તારમાં આવેલ પાર્ટી પ્લોટ સામે અકસ્માત સર્જાયો હતો. થાર જીપના ચાલકે બાઇક ચાલકને અડફેટે લીધો હતો. અકસ્માતમાં બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. બાઇક પાછળ બેસેલ અન્ય ઈસમને ગંભીર ઇજાઓ થતાં તેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. બનાવની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસ દ્વારા આગળની જે કાયદેસરની કાર્યવાહી છે તે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અકસ્માત સર્જાતા જે ટ્રાફિક જામના દ્રશ્યો છે તે દ્રશ્યો સર્જાયા હતા.
આ એટલી ગંભીર સમસ્યા છે. વેમાલી, સમા વેમાલી વોર્ડ નંબર 2 અને વોર્ડ નંબર 3, જેમાં ચાર કોર્પોરેટર ભાજપના, આ બાજુ ચાર કોર્પોરેટર ભાજપના, પણ ચારેયમાંથી કોઈ મરદનો ભયડો નથી કે અહીંયા ગાડી બમ્પર મુકાવે. અને ભૂતિયા, આ જે ભૂતિયા આ પાર્ટી પ્લોટો ચાલી રહ્યા છે એને બંધ કરાવે. આઠ કોર્પોરેટર, એક ધારાસભ્ય, સાંસદ સભ્ય, આવો તમારી તાકાત હોય તો અહીંયા બંધ કરાવો.
શું બનાવ બન્યો છે અત્યારે?
અત્યારે હિટ એન્ડ રનનો કેસ થયો છે. આ ગરીબ ઘરનો છોકરો છે એ મૃત પામ્યો છે. હવે એના છોકરા હશે એનું શું? એટલે આ ભૂતિયા કનેક્ટ, આ જેટલા બી ભૂતિયા પાર્ટી પ્લોટો છે એ તાત્કાલિક ધોરણે સીલ મારવા જોઈએ. અહીંયા ગાડી જેટલી બી પબ્લિક રહે છે આજુબાજુ, ત્યાં ગાડી દરેક ચાર રસ્તા પર બમ્પરો મૂકવા જોઈએ અને અમુક અમુક અંદર 100-100 મીટરે, 200-200 મીટરે બીજા નાના નાના બમ્પર મૂકવા જોઈએ, જમ્પર બમ્પરો મૂકવા જોઈએ, જેથી કરીને અહીંના નાના ભૂલકાઓ બી ટ્યુશન જાય તો એમના ઘરવાળાને ટેન્શન ના રહે કે ભાઈ ગાડીઓ ધીરે ધીરે જ આવશે. કારણ કે આ તો આ હાઈવે કહેવાય એક જાતનો.
પાલિકાના ટાઉન પ્લાનિંગ પર તમે આક્ષેપ કરી રહ્યા છો, કેમ?
ટાઉન પ્લાનિંગ અને અધિકારીઓ મિલી ભગત જ છે. જો તાકાત હોય ટાઉન પ્લાનિંગની અને મ્યુનિસિપલ કમિશનરની તો કાલે ને કાલે જ આ જે વિસ્તારમાં આટલા પાંચ પાર્ટી પ્લોટો છે એ સીલ મારીને બતાવે તો હું માની.
દુમાડ ચોકડીથી લઈ અને સમા તળાવ સુધી આ લોકોએ કોઈપણ પ્રકારના સ્પીડ બ્રેકરો મૂકેલા નથી. વારંવારની રજૂઆતો છતાં છેલ્લા 4.5, 5 વર્ષથી, 5.5 વર્ષથી અમે લોકો લડત ચલાવી રહ્યા છે, પણ તંત્ર અમારી વાતને સાંભળતું નથી અને રોજે રોજ એક્સિડન્ટો તો થાય છે.
પૂર્વ સાંસદની પણ તમે વાત કરી.
અને પૂર્વ સાંસદ એમની સાઈડ પર જવા માટે ઝટ અને હટ કરી અને આ જગ્યા ઉપર કટ મુકાવડાયો. અમારી માંગણી હતી કે જ્યાં જ્યાં કટ મૂક્યા છે તને એની બંને સાઈડ ઉપર તમે 5-5 મીટર ખરું ને.
પોલીસ તંત્રને કેટલી વાર રજૂઆત કરવામાં?
અનેકો વખત રજૂઆત કરવા છતાં પોલીસ ડિપાર્ટમેન્ટ અને વડોદરા કોર્પોરેશનનું તંત્ર અમને ખો આપે છે અને જે પરિસ્થિતિ ચાલે છે, પીક અવર્સની અંદર પણ પુષ્કળ પ્રમાણમાં આ તમે ડમ્પરિયા જતા જોઈ શકો છો. મોટા વ્હીકલ્સ આવે છે, એક્સપ્રેસ હાઈવે પરથી આવનારી ગાડીઓ ફૂલ સ્પીડે આવે છે અને અકસ્માત સર્જાય છે.
કેટલી વાર અકસ્માત? કયા સમયે અકસ્માત થયો?
આ અકસ્માત સવારમાં મોર્નિંગમાં થાય છે અને સાંજે પીક અવર્સમાં થાય છે.
અત્યારે અકસ્માત થયો?
8:30ની આજુબાજુ આ એક્સિડન્ટ થયું અને જોત જોતામાં વિસ્તારની બધી પબ્લિક ભેગી થઈ ગઈ, ખૂબ મોટો ટ્રાફિક જામ થયો. ત્યારે અહીંયા આગળ પોલીસ આવે છે અને ટ્રાફિકને થોડું હળવું કરાવડાવે છે. અત્યારે પણ વ્યક્તિ અહીંયા આગળ મરણ થઈને પડેલા છે.